જો જીવનમાં જીત અને સફળતા મેળવવી હોય તો આ ત્રણ બાબતોને હંમેશા અંકુશમાં અને નિયંત્રણમાં રાખવી. પહેલું, આપણા વિચારો, મન અને આપણી જાત પર. બીજું, આપણા ગુસ્સા પર, બોલવા પર અને આપણા વર્તન પર. અને ત્રીજું, આપણી લાગણીઓ પર, વ્યવહાર પર અને આપણા શબ્દો પર. ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા છે કે જો તમે તમારી પીડા અને દુઃખ ગળે લગાવીને જીવનમાં ચાલશો તો તમે હંમેશા કમજોર અને નબળા રહેશો. પણ જો બીજાનું કે સંસારનું દુઃખ કે પીડાને સમજશો તો તમે મજબૂત બનીને રહેશો. જે વ્યક્તિ એના દુઃખમાં રચ્યો રહે છે એ જીવનનું સાચું સુખ પ્રાપ્ત નથી કરી શકતો, અને એ જે બીજાના દુઃખમાં સહભાગી બને છે એને ઈશ્વર સુખ અને શાંતિ આપે છે.